નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ આઠની નવી સ્વ અધ્યયન પોથીના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર બે, ભારતમાં બ્રિટિશ શાસન ઈસવીસન સત્તરસો સત્તાવનથી ઈસવીસન અઢારસો ને સત્તાવન, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમનું પોસ્ટર અહીં દર્શાવેલું છે, જે તમે જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો બીજો ભાગ છે, તેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી જ રીતના ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે. શરૂઆત કરીએ ધોરણ આઠની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર બેના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર બે, ભારતમાં બ્રિટિશ શાસન, તેમનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. ધોરણ ત્રણથી દસની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને અહીં તમને અધ્યયન નિષ્પત્તિ આપેલી છે અને શૈક્ષણિક મુદ્દા આપેલી છે. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ચોરસ બોક્સમાં લખો. નંબર એક, નીચે આપેલ પૈકી કઈ જમીન મહેસૂલ પદ્ધતિ નથી? તો જવાબ આવશે બી, ઉલગુલાન. નંબર બે, નીચે આપેલ પૈકી કયું વિધાન કાયમી જમાબંધી મહેસૂલ પદ્ધતિ સાથે સુસંગત નથી? તો જવાબ આવશે સી, કાયમી જમાબંધી મહેસૂલ પદ્ધતિથી ભારતના ખેડૂતો સમૃદ્ધ બન્યા હતા. નંબર ત્રણ, અઢારમી સદીના સમયગાળા દરમિયાન ઇંગ્લેન્ડમાં કાચું રેશમ ક્યાંથી આવતું? તો જવાબ આવશે સી, એ અને બી બંને, એટલે કે સ્પેન અને ઇટાલી. નંબર ચાર, ભારતમાં ગળીના ઉત્પાદનમાં કઈ બે પ્રથાઓ અમલમાં હતી? જવાબ આવશે સી, નીચ અને રૈયતી. નંબર પાંચ, ઝારખંડ રાજ્યમાં કઈ જનજાતિના સમૂહો રેશમના કીડા પાળતા? તો જવાબ આવશે એ, સંથાલ. નંબર છ, બિરસા મુંડા દ્વારા અંગ્રેજો સામે કઈ ચળવળ ચલાવાઈ હતી? તો જવાબ આવશે સી, ઉલગુલાન ચળવળ. નંબર સાત, ભારતમાં થતી ગળી સંદર્ભે નીચે પૈકી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો જવાબ આવશે ડી, વિકલ્પ એ અને બી બંને ખરા. નંબર આઠ, જનજાતિ સમૂહો નીચે પૈકી કઈ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હતા? તો જવાબ આવશે ડી, ઉપરોક્ત પૈકી તમામ.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વાધ્યાય પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. નંબર નવ, નીચે પૈકી કઈ જનજાતિઓ સ્થળાંતરીય ખેતી સાથે સંકળાયેલી હતી? તો એ ગોંડ અને સંથાલ. નંબર દસ, જમીન મહેસૂલ વસૂલ કરવાનો ઇજારો કોને મળતો? એ જે ઇજારદાર કંપનીને વધુ રકમ આપવા બોલી લગાવે. નંબર અગિયાર, જમીન માલિકને અન્યાય કરતા રૈયતવારી પદ્ધતિનું નીચેનામાંથી કયું લક્ષણ ન હતું? તો જવાબ આવશે ડી, ખેડૂત બે વર્ષનું મહેસૂલ એક સાથે આપી શકતા. નંબર બાર, બિરસા મુંડા દ્વારા જન આંદોલન દરમિયાન કરવામાં આવેલ હાકલમાં નીચેના પૈકી કયા વિધાનનો સમાવેશ થતો નથી? તો અહીં જવાબ આવશે ડી, વર્તમાનમાં જીવવું. નંબર તેર, સંથાલ જાતિના સમૂહ માટે નીચેનામાંથી કયું વિધાન લાગુ પડતું નથી? તો જવાબ આવશે ડી, તેઓ બ્રિટિશ સેનામાં મહત્વની ભૂમિકા ભજવતા. પ્રશ્ન બે એ, નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. નંબર એક, બંગાળમાં કરમુક્ત વેપાર કરવાની બાબતમાં અંગ્રેજોને ખાલી જગ્યા સામે વાંકવું પડ્યું. તો જવાબ આવશે મીર કાસિમ. નંબર બે, અંગ્રેજોની શોષણ નીતિને લીધે ખાલી જગ્યા તરીકે ઓળખાતું બંગાળ કંગાળ બન્યું. તો અન્ન ભંડાર. નંબર ત્રણ, રૈયતવારી મહેસૂલ પદ્ધતિ ખાલી જગ્યા અને ખાલી જગ્યા પ્રાંતોમાં લાગુ કરાઈ હતી. મુંબઈ અને મદ્રાસ. નંબર ચાર, અઢારમી સદીના અંત સુધી યુરોપિયન દેશો ગળીનો પુરવઠો ખાલી જગ્યા દેશોમાંથી મેળવતા હતા. તો કેરેબિયન. નંબર પાંચ, રેશમના વેપારીઓ ખાલી જગ્યા પાસેથી કાચું રેશમ ખરીદતા હતા. ખેડૂત. પ્રશ્ન બે બી, મને ઓળખો, હું કોણ છું? નંબર એક, બ્રિટિશ સરકારે મને પૂર્વના રાષ્ટ્રો સાથે વેપાર કરવાનો અધિકાર આપ્યો હતો. તો ઈસ્ટ ઇન્ડિયા કંપની. નંબર બે, હું પશ્ચિમ ભારતનો મહત્વનો વેપારી પાક છું. કપાસ. નંબર ત્રણ, મહાલવારી પદ્ધતિમાં મહેસૂલ વસૂલ કરવાની જવાબદારી મને સોંપાઈ હતી. ગામના મુખી. નંબર ચાર, અમે છોટા નાગપુરની આસપાસ રહેનારા જનજાતિ સમૂહો છીએ. મુંડા. નંબર પાંચ, હું બિરસા મુંડાનો પિતા છું. સુગના મુંડા. પ્રશ્ન બે સી, ખોટા શબ્દો છેકો મારી નીચેના વિધાનોને સાચા બનાવો. નંબર એક, કાયમી જમાબંધીમાં જમીનદારો મહેસૂલનો પાંચમો કે દસમો ભાગ મહેનતાણા તરીકે રાખતા. પાંચમો ઉપર છેકો. તો કાયમી જમાબંધીમાં જમીનદારો મહેસૂલનો દસમો ભાગ મહેનતાણા તરીકે રાખતા. નંબર બે, રૈયતવારી મહેસૂલ પદ્ધતિના પ્રણેતા થોમસ મુનરો હોલ્ટ મેકેન્ઝી હતા. તો હોર્ટ મેકેન્ઝી ઉપર છેકો. રૈયતવારી મહેસૂલ પદ્ધતિના પ્રણેતા થોમસ મુનરો હતા. નંબર ત્રણ, ગોળીનો ઉપયોગ સુતરાઉ રેશમી કાપડને રંગવા માટે કરવામાં આવતો હતો. રેશમી ઉપર છેકો. તો ગોળીનો ઉપયોગ સુતરાઉ કાપડને રંગવા માટે કરવામાં આવતો હતો. નંબર ચાર, મહાલ એટલે ગ્રામનો સમૂહ, જમીનદારોનો સમૂહ ગણાતો. તો જમીનદારોનો ઉપર છેકો. તો મહાલ એટલે ગ્રામનો સમૂહ સમૂહ ગણાતો. નંબર પાંચ, બિરસા મુંડાએ શૈવ ધર્મ વૈષ્ણવ ધર્મના પ્રચારક સાથે પણ કામ કર્યું હતું. તો શૈવ ધર્મ ઉપર છેકો. બિરસા મુંડાએ વૈષ્ણવ ધર્મના પ્રચારક સાથે કામ કર્યું હતું. પ્રશ્ન ત્રણ એ, નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. નંબર એક, કાયમી જમાબંધી મહેસૂલ પદ્ધતિમાં જમીનદારની શું ભૂમિકા હતી? તો કાયમી જમાબંધી મહેસૂલ પદ્ધતિમાં જમીનદારો ખેડૂતો પાસેથી મહેસૂલ ઉઘરાવી એ રકમ સરકારમાં જમા કરાવતા. નંબર બે, ઈસ્ટ ઇન્ડિયા કંપની ભારતમાં કેવા બજારો પર પોતાનો ઇજારો સ્થાપવા ઈચ્છતી હતી? ઈસ્ટ ઇન્ડિયા કંપની ભારતમાં ખરીદ વેચાણના બજારો પર પોતાનો ઇજારો સ્થાપવા ઈચ્છતી હતી. નંબર ત્રણ, ભારતીય ગળીની માંગ શા માટે વધવા લાગી? તો કેરેબિયન દેશોમાં ગળીનું ઉત્પાદન ઘટવાથી યુરોપના દેશમાં ભારતની ગળીની માંગ વધવા લાગી. નંબર ચાર, ગળીના રૈયતી પ્રથામાં શું વ્યવસ્થા હતી? તો રૈયતી પ્રથામાં ખેડૂત પોતાની જમીન પર ગળીનું ઉત્પાદન કરતો અને ગળી તૈયાર થાય ત્યારે તે બાંધ્યા ભાવે કારખાનેદારને વેચતો. નંબર પાંચ, બ્રિટિશ શાસન દરમિયાન ભારતના મહત્ત્વના વેપારી પાકો ક્યાં ક્યાં હતા? તો બ્રિટિશ શાસન દરમિયાન ભારતના મહત્ત્વના વેપારી પાકો મુખ્યત્વે ગળી, કપાસ, કાચું રેશમ, અફીણ અને મરી હતા. નંબર છ, પશુપાલન સાથે કઈ કઈ જનજાતિઓ સંકળાયેલી હતી? તો પશુપાલન સાથે વન ગુજ્જર, લંબાડિયા, ગદ્દી અને બકરવાલ જનજાતિઓ સંકળાયેલી હતી. નંબર સાત, આદિવાસી જનજાતિ સમૂહો કયા બે પ્રકારની ખેતી સાથે સંકળાયેલા હતા? તો આદિવાસી જનજાતિ સમૂહો સ્થળાંતરીય ખેતી અને સ્થાયી ખેતી સાથે સંકળાયેલા હતા. નંબર આઠ, ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ જનજાતિ સમુદાયોના મુખિયાઓની સત્તા ઉપર કાપ શા માટે મૂક્યો? તો ઈસ્ટ ઇન્ડિયા કંપનીને જનજાતિ સમુદાયોનો વિકાસ ભયરૂપ લાગતા મુખિયાઓની સત્તા ઉપર કાપ મૂક્યો. નંબર નવ, બિરસા મુંડાએ મુંડા જનજાતિ સમૂહોને શેની હાકલ કરી? તો દારૂ પીવાનું છોડી દો, ઘર અને ગામની સાફ ગામની સાફ રાખવી, ડાકણ જાદુ કળામાં વિશ્વાસ ન રાખવો અને એક જગ્યાએ રહીને ખેતી કરવાની હાકલ કરો. નંબર દસ, મુંડા જનજાતિ સમૂહોએ કોની સામે ચળવળ મજબૂત બનાવી? તો મુંડા જનજાતિ સમૂહોએ દીકુ અને યુરોપિયનો સામે ચળવળ મજબૂત બનાવી. પ્રશ્ન ત્રણ બી, યોગ્ય જોડકા જોડો. નંબર એક, વનગુજ્જર અને લબાડિયા, તો જવાબ આવશે ગાય ભેંસ પાળતા. નંબર બે, ગદ્દી અને બકરવાલ ઘેટા બકરા પાળતા. નંબર ત્રણ, ખોંડ, તો કાપડ વણવાનો અને ચામડા રંગવાનો વ્યવસાય. નંબર પાંચ, સંથાલ, તો સફેદ ઝંડાવાળું બિરસા રાજ ઈચ્છતા હતા. પ્રશ્ન ચાર એ, નીચે આપેલા શબ્દોની સંકલ્પના સમજાવો. નંબર એક, ઇજારો. કોઈ વસ્તુ કે સેવાના બજાર પુરવઠા પર એક જ ઉત્પાદન કે વિક્રેતાનો અધિકાર હોય તેને ઇજારો કહે છે. નંબર બે, વેપારીકરણ. તો વેપારીકરણ એટલે વધુમાં વધુ નફો થાય એ રીતે વેપારના નીતિ નિયમો ઘડીને વેપાર કરવો. નંબર ત્રણ, સ્થળાંતરીય ખેતી. તો કેટલાક આદિવાસીઓ જંગલની જમીન સાફ કરી ખેતી કરતા એ જમીનની ફળદ્રુપતા ઘટતા તેઓ તે વિસ્તાર છોડીને બીજા વિસ્તારમાં સ્થળાંતર કરતા અને ત્યાં ખેતી કરવા કરતા, જેને સ્થળાંતરીય ખેતી કહે છે. પ્રશ્ન નંબર પાંચ, ટૂંકનોંધ લખો. નંબર એક, કાયમી જમાબંધી. તો જેમની તમને ટૂંકનોંધ અહીં આપેલી છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો અને લખી પણ શકો છો. નંબર બે છે જનજાતિ પ્રવૃત્તિઓ, તો તેમની પણ અહીં ટૂંકનોંધ આપેલી છે. ત્યાર પછી નંબર ત્રણ, ઉલગુલાન ચળવળ, તો તેમની પણ અહીં તમને ટૂંકનોંધ આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન નંબર છ છે, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. નંબર એક, અન્ન ભંડાર તરીકે ઓળખાતું બંગાળ શા માટે કંગાળ બન્યું? તો તેમનો પણ અહીં તમને જવાબ આપી દીધેલો છે, જે તમે તમારી નોટબુકમાં સારા અક્ષરે લખી શકો છો. નંબર બે, અઢારમી સદીમાં ભારતીય ખેડૂતોની સ્થિતિ કેવી હતી? તો તેમનો પણ અહીં જવાબ તમને આપેલો છે, જે તમે ધ્યાનપૂર્વક જોઈ અને નોટબુકમાં લખી શકો છો. નંબર ત્રણ, બ્રિટિશ શાસન દરમિયાન જનજાતિ સમૂહો કેવી કેવી પ્રવૃત્તિઓ કરતા હતા? ત્યાર પછી નંબર ચાર, સ્થળાંતરીય અને સ્થાયી ખેતી વિશે ટૂંકમાં જણાવો. તો અહીં સ્થળાંતરીય ખેતી વિશે અહીં તમને આપેલું છે અને સ્થાયી ખેતી વિશે પણ આપેલું છે. પ્રશ્ન નંબર સાત, નીચે આપેલ શબ્દ ચોરસમાંથી બ્રિટિશ શાસન દરમિયાન ભારતમાં રહેતી વિભિન્ન જનજાતિઓના નામ શોધીને લખો, જે અહીં તમને શોધી અને બતાવેલા છે અને આપણે નામ લખવાના છે કે ખોંડ, સંથાલ, ભીલ, મુંડા, કોયા, કોલ, બકરવાલ, વનગુજ્જર અને ગોંડ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.